કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ. આપણે બધા સૌ જાણીએ કે દેશના સન્માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આ રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે એમને ભિક્ષામાં આપણી સૌની પાસે મારે દીકરીઓને ભણાવી છે, બેટી બચાવો બેટી પઢાઓ આ સ્લોગન સાથે દેશના પ્રધાનમંત્રી આ કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવની શરૂઆત કરી હતી. અને એવો કાર્યક્રમ અહીંયા આપણે સૌ સાથે મળીને, મેં કીધું એ પ્રમાણે જ્યાં જ્યાં બાલ વાટિકાના વિદ્યાર્થીઓ હતા, નાના બાળકો હતા, આંગણવાડીના નાના બાળકો હતા, પ્રથમ ધોરણમાં દાખલ કર્યા એવા બાળકો હતા, પરંતુ અહીંયા તમે અગિયાર ને બાર ધોરણ તમારા માટે એવું જ કે તમારું ભવિષ્ય માટે તમે કોઈ પણ લાઈન ઉપર ભણવા માટે આગળ જઈ શકો અને તમારું ભવિષ્ય ઉજ્જવળ બનાવી શકો એવા પ્રકારના અહીંયા બાળકો જ્યારે અહીંયા બેઠા અને બાળકોના જ્યારે આપણે પ્રવેશ આપવા માટેનો અહીંયા કાર્યક્રમ કરી રહ્યા છીએ, એમાં આપણી સૌની વચ્ચે ઉપસ્થિત આપણા જિલ્લા શૈક્ષિક સંઘના મહામંત્રી માન્ય વિજયભાઈ, સીઆરસી શ્રી મૌલિકભાઈ, આપણા ગૃપાચાર્ય અને પૂર્વ શિક્ષક સંઘના પ્રમુખ માન્ય દીપકભાઈ, સંગઠનના પ્રમુખ અને આ ગામના વતની માન્ય સંજયભાઈ, શાળાના આચાર્યશ્રીઓ, શિક્ષકો, શિક્ષિકા બહેનો, અને હમણાં બેઠો બેઠો વિચારતો હતો, મારા થોડું મનોમંથન ચાલતું હતું. એમ તો સિંગલદા પ્રાથમિક શાળામાં તો શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ પતી ગયો, તેમ છતાં પણ ત્યાંના શાળાના શિક્ષકો, શિક્ષિકા બહેનો બધા આ ઉચ્ચતર માધ્યમિક શાળામાં વિદ્યાર્થીઓને પ્રવેશ આપવા માટે અહીંયા ઉપસ્થિત થયા તે બદલ તેઓનો પણ હું આભાર માનું છું. અને આપણે બધા સૌ સાથે મળીને, કારણ કે આ જે બિલ્ડિંગ વિજયભાઈ કીધું એ પ્રમાણે બે હજાર બારથી સત્તર સુધીમાં જ્યારે આ વિસ્તારના તમામ આગેવાનો, કાર્યકર્તા, માતાઓ, બહેનોના આશીર્વાદોથી જ્યારે ધારાસભ્ય તરીકે કામ કરવાની તક ત્યારે પણ મને મળી હતી અને એક સ્ટેપ રાજ્ય સરકારના પ્રતિનિધિ તરીકે રાજ્ય સરકારમાં આદિજાતિ અને ફોરેસ્ટ વિભાગના સંસદીય સચિવ તરીકે કામ કરવાની તક પણ મને રાજ્ય સરકારમાં મળી હતી. ત્યારે આ વિસ્તારની અંદર એક પણ સરકારના સીધા માધ્યમથી માધ્યમિક શાળાઓ, વિજ્ઞાન પ્રવાહની શાળાઓ, ઉચ્ચતર માધ્યમિક શાળાઓ, આ શાળાઓ આપણા આ કવાંટ તાલુકામાં આપણી પાસે નહોતી. હતી આપણી પાસે, પણ જેમ આપણી આ ચીચબાદ ગામે ઉત્તર બુનિયાદી આશ્રમ શાળાઓ, આવી એક ટ્રસ્ટ મંડળ દ્વારા ચાલતી શાળાઓ દ્વારા આપણને આ તાલુકાની અંદર માધ્યમિક શિક્ષણ આપણને પ્રાપ્ત થતું. જિલ્લાના આદરણીય સન્માન્ય કલેક્ટર ખરાડી સાહેબ જે તે સમયે હતા, એમની સાથે આ વિસ્તારમાં કામ કરવાનો મોકો મને મળ્યો અને અમે ખૂબ મોટો અભ્યાસ કરીને જ્યાં જ્યાં હાપેશ્વર જેવા ઉનાળ વિસ્તારમાં ત્યાંના બાળકોને માધ્યમિક શિક્ષણ લેવું હોય તો કવાંટ, કવાંટથી માંડીને તમારે છોટાઉદેપુર, અન્ય અન્ય જગ્યાએ જવું પડતું હતું. એવી પ્રકારની સ્થિતિ આપણી આ કવાંટ તાલુકાની હતી. તો ત્યાં પણ આપણે હાપેશ્વર ખાતે માધ્યમિક શાળાનું બિલ્ડિંગ આપણને રાજ્ય સરકારે આપ્યું અને ત્યાં પણ શિક્ષણ મેળવી રહ્યા છે બાળકો. એવી જ રીતે હાથીખાણ, ચીચબા આપણી ઉચ્ચતર માધ્યમિક શાળા જ્યાં આપણે સૌ બધા એકત્રિત થયા, બેડિયા, દેવત, કરજવાટ, સખાંદ્રા, એમ હું ગણવા જાઉં ત્યારે લગભગ બે હજાર બારથી સત્તર સુધીમાં ઓગણીસ જેટલી માધ્યમિક શાળાઓ અને ઉચ્ચતર માધ્યમિક અને વિજ્ઞાન પ્રવાહની શાળાઓ આ રાજ્ય સરકારમાં બે હજાર બારથી સત્તર સુધીમાં, હજુ તો આપણા પાનવડની નજીક ગામ જે રાયપુર ગામ, ત્યાં પણ મંજૂરી મળી ગયેલી, ક્યાંક જમીનનો પ્રશ્ન હોવાના કારણે આપણે ત્યાં સરકારી વિજ્ઞાન પ્રવાહની શાળા આપણે ત્યાં ચાલુ કરી શક્યા નથી. પરંતુ અહીંયા આપણને આપણી સૌની વચ્ચે ઉચ્ચતર માધ્યમિક શાળા આપણને રાજ્ય સરકારના સન્માનીય મુખ્યમંત્રી આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આશીર્વાદો થકી આદિજાતિ વિસ્તારમાં આપણને આપણા જ વિસ્તારમાં માધ્યમિક શિક્ષણ મળી રહે એ માટેની આવી આપણને સરકારી માધ્યમિક શાળાઓ આપ્યા, આપણને શિક્ષકો પણ દીધા. અહીંયા અત્યારે કહેતા હતા કે ઇંગ્લિશ અને ઇકોનોમી આ બે વિષયના શિક્ષકોની ઘટ, એના માટે પણ અમે આદિજાતિ વિભાગમાં રજૂઆત કરીશું ને વહેલી તકે કાયમી શિક્ષકોની ભરતી થાય એવા પણ અમે પ્રયત્નો કરીશું. અને જે આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે થીમ છે એને આપણે બધા સાથે મળીને, જેમ આપણા સીઆરસી સાહેબ કીધું એ પ્રમાણે, કારણ કે અગિયાર ને બાર ધોરણ ખૂબ અગત્યનું ધોરણ હોય છે. અહીંયા ઉપસ્થિત તમામ વિદ્યાર્થીઓ અગિયારમા ધોરણમાં દાખલ થયા હોય અને બારમા ધોરણમાં અભ્યાસ કરતા હોય એવા વિદ્યાર્થીઓને મારી ખાસ વિનંતી કે તમે ધ્યેય અને સંકલ્પ સાથેનું શિક્ષણ લેજો. તમારો એક પણ સેકન્ડ બગડે ને એની ચિંતા તમે કરજો અને આ બે વર્ષને તમે ખૂબ સફળ રીતે અભ્યાસ કરીને સાચવજો તો તમે ચોક્કસ તમે પણ અહીંયા તમને જે ટીચિંગ આપી રહ્યા છે એવા તમે ટીચર, વકીલ, ડોક્ટર તમે પણ બની શકશો એવું હું પોતે માનું છું. અને અહીંયા ઉપસ્થિત તમામ વિદ્યાર્થીઓ ભણી ગણીને આગળ વધી શકે એવા અહીંયા અમે સૌ તમને આશીર્વાદો પાઠવીએ છીએ. અને સાથે સાથે કવાંટ વિસ્તારની અંદર મેં કીધું એ પ્રમાણે માધ્યમિક વિજ્ઞાન પ્રવાહની ઉચ્ચતર માધ્યમિક શાળાઓ આપણે લાવ્યા છે. સાંજે પણ અમારા વિજયભાઈ, સીઆરસી શ્રી દીપકભાઈ, આ બધા સાથે ચર્ચા થઈ કે આપણા વિસ્તારમાં હવે જે છાત્રાલયો હોસ્ટેલની સુવિધા કરવાની બાકી છે એ પણ અમે આદિજાતિ વિભાગમાંથી વહેલી તકે એની મંજૂરી મળે અને એની પણ વ્યવસ્થા થઈ જાય એવા પણ પ્રયત્નો અમે કરવાના છે. વડોદરા ખાતે એકી સાથે બાર હજારથી પંદર હજાર વિદ્યાર્થીઓ રહી શકે એવી સમરસ હોસ્ટેલમાં રહીને વિદ્યાર્થીઓ ત્યાં ટીચિંગ લઈ રહ્યા છે. એવી જ રીતે અમે પણ છોટાઉદેપુર જિલ્લાની અંદર છોટાઉદેપુર ખાતે ત્રણેય ધારાસભ્યો, માન્ય સંસદ સભ્ય શ્રી બધા સાથે મળીને આ જિલ્લામાં પણ સમરસ હોસ્ટેલ બને એવા પ્રયત્નો અમે આદરી રહ્યા છે અને ટૂંક સમયમાં એના માટેની અમે આગળ કાર્યવાહી કરીને મંજૂર થાય એવા પણ પ્રયત્નો અમે કરવાના છે. સાથે સાથે વિજયભાઈ કીધું એ પ્રમાણે જ્યારે નાનુભાઈ વાનાણી શિક્ષણ મંત્રી હતા ધારાસભ્ય તરીકે હું જ આ વિસ્તારમાં હતો ત્યારે કોલેજનું ઉદ્ઘાટન કરીને આપણે મુસટ ગામે એની શુભ શરૂઆત કરી હતી અને ત્યારે એક આપણે સામાન્ય મકાનની અંદર એની શરૂઆત કરી હતી. પરંતુ રાજ્ય સરકારના આશીર્વાદો દ્વારા, દેશના પ્રધાનમંત્રીના આશીર્વાદો દ્વારા આપણને ત્યાં પણ નજીકમાં જામલી ખાતે જમીન મળી ગઈ, એનું ઉદ્ઘાટન પણ આપણે કરી દીધું. ટૂંક સમયમાં આવતા વર્ષ સુધીમાં એનું પણ બિલ્ડિંગ આપણને મળી જવાનું. અને અહીંયા જે અગિયાર ને બારમા ધોરણમાં ભણેલા મારા વિદ્યાર્થીઓને ઉદયપુર ના જવું પડે, નજીકમાં કોલેજનું પણ એમને શિક્ષણ મળી રહે એવા પ્રકારના પ્રયત્નો આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં આપણને પ્રયત્નો દ્વારા આશીર્વાદો મળ્યા છે. આપ બધા ભણો ગણો, આગળ વધો અને આપણા ઘરમાં સમૃદ્ધિ અને વૈભવ ને સ્થાન આપવા માટે શિક્ષણને ખૂબ જ મહત્વ આપીને આપ આગળ વધો અને આપણી કારકિર્દી ઉજ્જવળ બનાવો એવા આશીર્વાદ સહ મારી વાણીને વિરામ આપું છું. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
મહેમાનશ્રીનો ખૂબ ખૂબ આભાર.
ખતરનાક ભાવ ઉતરો હવે.
શબ્દોને સાચા સ્વરૂપે પામવા મૌનને આકાર હોવો જોઈએ.
અવાજ કર્યા લે ને,
સૌ મિલનનો અંત આવે એ પળે આંખમાં આભાર હોવો જોઈએ.
અવાજ કરી હાલ.
તો આજના કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસના કાર્યક્રમની અમારી શાળાના આચાર્ય શ્રી હિતેશભાઈ જાદવ સાહેબશ્રીને વિનંતી કે આ કાર્યક્રમની આભાર વિધિ કરે.
આજ રોજ કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત અમારી શાળામાં ઉપસ્થિત રહીને માનનીય ધારાસભ્ય સાહેબ શ્રી જયંતિભાઈ રાઠવા સાહેબ શ્રી, ગામના સરપંચ શ્રી પ્રેમસિંહ સાહેબ શ્રી, ભાજપા તાલુકા પ્રમુખ શ્રી સંજયભાઈ સાહેબ શ્રી, ગૃપાચાર્ય દીપકભાઈ સાહેબ શ્રી, સીઆરસી સાહેબ શ્રી મૌલિકભાઈ, અન્ય શાળા સિંગલ્લા પ્રાથમિક શાળા અને અને અંદર પ્રાથમિક શાળામાંથી ઉપસ્થિત રહેલા સ્ટાફ મિત્રો તથા ગામમાંથી ઉપસ્થિત રહેનાર
ચાલુ છે, ચાલુ જ છે, લાઈ છે.
સભ્યો અને શાળાના શાળા પરિવારનો સ્ટાફ મિત્રો તથા શાળાના ભાઈઓ, શાળાના બાળકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને કાર્યક્રમની શોભા અને અભિવૃદ્ધિ કરી એ માટે હું અહીં આ સ્ટેજ પરથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
હમ એ ચાલુ છે એટલા ભાવે પાછા.
અસ્તુ.
સાહેબશ્રીનો ખૂબ ખૂબ આભાર. શાળા પ્રવેશ.